રનિંગ થતું નથી, રનિંગમાં સમય નથી આવતો, બેન કે ભાઈ સોળસો મીટર નથી થતું, પાંચ કિલોમીટર રનિંગ નથી થતું, કેટલા મિનિટમાં થાય છે, એના બધા જવાબ આ વિડીયોમાં મળશે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? પગ દુખવા મળે છે, પેટમાં દુખવા મળે છે, એનો ઈલાજ શું છે? એનો ઈલાજ તમને વિડીયોમાં મળી જશે. જોતા રહેજો વિડીયો. પાક્કી માહિતી જોતી હોય સંપૂર્ણ ગુજરાતીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેટલા ઉમેદવાર રનિંગ કરે છે, મહિલા ઉમેદવાર છે, સોળસો મીટર રનિંગ થતું નથી, અત્યારે શરૂઆતમાં રનિંગ કરી છે, મહિનાથી પછી રનિંગ ચાલુ કરી છે, રનિંગ થતી નથી, તો શું કરવાનું છે? બધા એમ કહે છે કે સન્ડેના દિવસે રેસ કરો. હું એમ કહું છું સન્ડેના દિવસે રેસ ના કરો ને ટેસ્ટ લો. તમારી ટેસ્ટ કેવી રીતના લેવાની છે? માનો આજે સોમવાર છે, પહેલો દિવસ છે તમારો રનિંગનો, ત્રણ કિલોમીટર ધીરે ધીરે દોડો. બીજા દિવસે ત્રણ કિલોમીટર ધીરે ધીરે દોડો. ત્રીજા દિવસે પ્રિન્ટ મારો. ચોથા દિવસે રનિંગ સોળસો મીટરનો ટાઈમ ગોઠવો. એવી જ રીતના શનિવાર સુધી ટાઈમ ગોઠવવાનો છે, સોળસો મીટરમાં કેટલું રનિંગ થાય છે એ. જો પગ દુખવા મળે તો સરસોના તેલથી માલિશ કરો. વધારે દુખે રેસ્ટ લઈને પાછું રનિંગ ચાલુ કરો. રેસ્ટ મતલબ ત્રણ દિવસનો રેસ્ટ નથી લેવાનો. સવારમાં રનિંગ કરી તો રાતે રનિંગ નથી કરવાની. ચોવીસ આવર્સનો ટાઈમ આપો રિકવર કરવા માટે. હાઈ પ્રોટીન ડાયટ કરો. જો ડાયટ તમે કમ્પ્લીટ કરશો, પ્રોટીનવાળી ડાયટ, કમ્પ્લીટ તમારું મસલ રિકવર થઈ જશે. કેમ કે મસલને ડાયટ જરૂરી છે પ્રોટીનવાળી, તેથી જ મસલ તમારું રિકવર થશે ને નહીં થાય. સમજાઈ ગયું હું શું કહેવા માંગુ છું? હવે તમારે માનો કે સોળસો મીટર રનિંગમાં તમે એક શેડ્યુલ એક અઠવાડિયાનું તમે કરી લીધું. રવિવારે તમારે શું કરવાનું છે? રવિવારે તમારે ટેસ્ટ લેવાની છે. સાડા આઠ મિનિટ કે આઠ મિનિટનો ટાઈમ ગોઠવો. સોળસો મીટર કમ્પ્લીટ તમારી રનિંગ ન થતી હોય તો સોમવારથી પાછી પ્રિન્ટ મારવાનું ચાલુ કરો. એક દિવસ પ્રિન્ટ મારો, એક દિવસ ચાર કિલોમીટર દોડો, પાછું સોળસો સોળસો મીટર દોડવાનું છે. કમ્પ્લીટ તમારી આવી રીતના રનિંગ થઈ જશે. પણ સન્ડેના દિવસે સવારમાં પણ ટેસ્ટ લો, સાંજે પણ ટેસ્ટ લો. તમારું ગ્રુપ હોય તો ગ્રુપમાં તમે ટેસ્ટ લઈ શકો છો. આવી જ રીતના ભાઈઓને પણ પાંચ કિલોમીટર રનિંગ પૂરી નથી થતી, કેટલી મિનિટ આવે છે? ત્રીસ મિનિટ, અઠ્ઠાવીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ, ચાલીસ મિનિટ. હવે પિસ્તાલીસ મિનિટ માનો કે હવે તમે શરૂઆતમાં રનિંગ કરી હતી, તમારી બે કલાક થતી હતી, પાંચ પાંચ કિલોમીટર રનિંગમાં તમારી બે કલાક પૂરી થતી હતી. હવે એમાંથી તમે બહાર નીકળીને તમે ત્રીસ મિનિટમાં આવી ગયા તો તમે પાછળનું વિચારો ને, પાછળનું વિચારો તમે કે પાંચ બે કલાકમાં આપણી રનિંગ થતી હતી, એમાંથી પિસ્તાલીસ મિનિટ કે ચાલીસ મિનિટની અંદર કે ત્રીસ મિનિટની અંદર આપણે આવ્યા તો કેટલો સમય તમારો ઓછો થયો? ઓછો થયો ને? આવી જ રીતના દોસ્તો તમે રનિંગમાં ફોકસ કરો, લોંગ રનિંગમાં ફોકસ કરો. સીન પેન થતો હોય તો સરસોના તેલનું માલિશ કરો. અને તમને કેટલા બધા યુટ્યુબમાં મેં વિડીયો આપ્યા છે ફ્રી ઓફ કોસ્ટ, તમને સમજાવું તો તમે સમજો, તમે સમજી લો હું શું કહેવા માંગુ છું. ફ્રી ઓફ કોસ્ટ તમને સમજાતો હોય ને તો તમારે સમજી લેવાનું છે કે દેશી વસ્તુથી જે વસ્તુ થાય છે એ બધી સારી છે. આપણી જૂની પેઢી હતી, બાપ દાદા મા દાદા બધા હતા, એ બધી જૂની પેઢીમાં બધી વસ્તુ ખાતા હતા, ઘી, દૂધ, દહીં ખાતા હતા, એને કેલ્શિયમ ક્યારે ઘટતું નહોતું. આપણે એક જ વસ્તુ ઘટે છે, કેલ્શિયમ. શું લેવા? બહારનું ખાનપાન. બીજી વસ્તુ, ઓરિજિનલ વસ્તુ ખાવી નથી. બીજી વસ્તુ, એટલી જ વસ્તુમાં તમારું રહી જશે, રનિંગ પણ નહીં થાય. રનિંગ પૂરી કરવી હોય તો એટલી વસ્તુ તમારે ખાસ જોવાની છે. નોલેજ મળશે તો તમે થોડુંક નોલેજમાં બીજાને પણ સપોર્ટ કરશો. એવું નથી કે તમને નોલેજ મળે તો બીજાને સપોર્ટ નથી કરવાનો. બીજા કોઈ પૂછે તો એને સપોર્ટ કરો, એને પણ સમજાવો. તમે તમને જેટલું આવડતું એટલું સમજાવો કે તમે આ કરવાથી તમારું રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. ભાઈઓને ખાસ, પાંચ કિલોમીટરમાં તમારે ટાઈમ ઘટતો નથી તો ત્રણ દિવસ લોંગ રનિંગ કરો, આઠ કિલોમીટર. તમને આઠ કિલોમીટર, મને આઠ કિલોમીટર બોલતા સરળ લાગતું છે, તમે એવી રીતના માનતા હશો, પણ તમે એક વખત રનિંગ કરશો, બે વખત રનિંગ કરશો, તમને પણ સરળ લાગશે. અઠવાડિયામાં ટેસ્ટ લ્યો, ટાઈમ ગોઠવો, પચીસ મિનિટની અંદરનો ટાઈમ ગોઠવો, રિવર્સ ઘડિયાળ, મોબાઈલમાં સ્ટેપર ગોઠવો, એમાં તમે રનિંગ કરો. જો આવી રીતના તમે રનિંગ કરશો તો તમારી રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. ઝાઝા દિવસો બાકી નથી. શારીરિક કસોટી આપણી આવી જશે હમણાં જ, ડિસેમ્બર મહિનામાં આવી જશે, તો કેમ કરશો તમે રનિંગ? રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે તમારે એટલું તો એફર્ટ લગાવવું જ પડશે. હાઈ પ્રોટીન ઉપર ડાયટ કરો. તમને કીધું છે, મારું આ ઇન્સ્ટાગ્રામ છે, કોઈ પણ વસ્તુની ક્વેરી હોય તો મેસેજ કરો ને અહીંયા, મને ફોલો કરો, મેસેજ કરો. ઇન્સ્ટાગ્રામ તમારું જ છે, મળી જશે બધા, અને બધા સાચા જવાબ મળશે. એવું નથી ખોટા જવાબ મળશે, બધા સાચા જવાબ મળી જશે તમને. તમને એમાં ખબર પડી જશે કે શું કરવું, માહિતી. અને કોઈને પૂછવાથી આપણે નાના મોટા નથી થઈ જવાના. કોઈ પૂછી લેવાનું જરાક. કોઈ હેલ્પ નથી કરતું, વાત સાચી છે, પણ હું હેલ્પ કરું છું. પર્સનલ ગ્રાઉન્ડ હોય બધાનું, ત્યાં અંદર નહીં જવા દે તમને. સરકારી ગ્રાઉન્ડ છે, માનો કે ગાર્ડન છે, ગ્રાઉન્ડ છે, એ ગમે ગ્રાઉન્ડમાં તમે રનિંગ કરશો. બધા મિડલ ક્લાસ છે, કોઈ હાઈ ફેમિલીમાં નથી. બધા હાઈ ફેમિલીના ન હોય, બધા મિડલ ક્લાસમાં પણ હોઈ શકે, બરાબર ને? હું પણ મિડલ ક્લાસ જ છું. હું પણ ગ્રાઉન્ડમાં જ રનિંગ કરવા જાઉં છું. તમને ખબર જ છે મારું લોકેશન ક્યાં છે ગ્રાઉન્ડનું. કેટલા જણા મને આમાં ઓળખે છે, જેટલા મારા સબસ્ક્રાઈબર છે, યુટ્યુબ ફેમિલી છે, એમાંથી કેટલા જણા તો મને ઓળખે છે. આવી જાઓ મારી સાથે રનિંગ કરવા. વહેલા ચાર વાગે રનિંગ કરું છું, પછી તમને કહું કઈ રીતના રનિંગ નથી થતી. તો રનિંગમાં ફોકસ કરો, આજુબાજુની વાતમાં ના આવો. તમે જેટલા બીજાની વાતમાં આવો છો એ વસ્તુ સારી નથી. અને મોસ્ટ ઓફલી ચેસ્ટ વધારવા માટેનું છે. ચેસ્ટ વધારવા માટે હિન્દુ પુશઅપ અને પુશઅપ મારવાનું ચાલુ રાખો. અને જે બહેનોને ફેટ વધી ગયું છે, આના પછીનો વિડીયો ફેટ ઉપર આવશે કે ફેટ બંધ કેમ કરવું. ટોપ ટેન એક્સરસાઇઝ બતાવીશું અને બતાવી છે વિડીયોમાં મેં. એ એક્સરસાઇઝ તમે ફોલો કરો. એ એક્સરસાઇઝ તમે ફોલો કરશો તો તમારું ફેટ લોસ થશે. વેટ લોસ ઉપર નથી જવાનું. તમે જેટલું વેટ લોસ કરશો એટલું તમારી સ્કિન લટકી જશે. સ્કિન લટકાવવાની નથી. તમારે શું કરવાનું? ફેટ લોસ ઉપર જવાનું છે. તમારી કમરની ઇંચ ઘટવી પડે, ઇંચ. અને ઇંચ તમારી રનિંગ કરશો, વર્કઆઉટ કરશો તો તમારી ઇંચ ઘટશે.
હવે તમને પેટમાં દુખવાનો, કમરમાં દુખવાનો એનો દુખાવો છે તો એના માટે શું કરવું જોઈએ? તમે પહેલાં ગ્રાઉન્ડમાં આવો છો તો રનિંગ કર્યા પહેલાં એક વોર્મઅપ કરો. વોર્મઅપ કરવું બહુ જરૂરી છે. તમારી બોડીને ગરમ કરો, દસથી પંદર મિનિટ આપો, કેમ કે વિન્ટર શિયાળો આવી ગયો છે તો બોડી ઠંડી છે, આખો દિવસની આખી રાતની બોડી ઠંડી છે. ગરમ કરવા માટે વોર્મઅપ કરો પ્રોપર. પ્રોપર તમે વોર્મઅપ કરશો એની પછી તમે દોડવાનું ચાલુ કરો. ધીરે ધીરે રનિંગ ચાલુ કરશો એટલે ઓટોમેટિક તમારી રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. આવી જ રીતના તમારે કોઈ પણ ક્વેરી હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો. પર વિડીયો બનાવવાનો છે એટલે નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારો પ્રોબ્લેમ શું છે કમેન્ટમાં તો હું જવાબ આપી જ દઈશ, પણ એનું કમ્પ્લીટ સમજાવવા હું વિડીયો બનાવવાનો છું પ્રોપર, જે લોંગ વિડીયો બની શકે છે. કદાચ ચાલીસ પિસ્તાલીસ મિનિટ કે એક કલાકનો પણ વિડીયો બની શકે છે. જો સંપૂર્ણ વિડીયો તમે જોશો, કદાચ તમે કમેન્ટ કરી હોય એનો જવાબ તો તમને મળી ગયો, પણ બીજાએ કમેન્ટ કરી છે ને તમારે એ પૂછવું હતું પણ તમે પૂછી નથી શક્યા. કોઈ પર્સનલ પ્રોબ્લેમ હોય તો કોઈ વાંધો નથી, પૂછો, એનો જવાબ તમને મળી જશે. અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, પર્સનલ પ્રોબ્લેમ હોય તો ત્યાં જવાબ મળી જશે. એટલા જ માટે તમે જો કમેન્ટ કરતા કરતા રહી ગયા હોય એનો જવાબ પણ તમને વિડીયોમાં મળી જશે. તો એ વિડીયો પૂરો જોવાનો છે તમારે. એ કરતી વખતે તમારે એ ટુ ઝેડ જવાબ એમાં મળી જશે. જે રનિંગ કરે છે ઉમેદવારો એના માટે ચેસ વધારવી છે એને પુશઅપ તો કરવાના જ છે, એની સાથે થોડી એક્સરસાઇઝ કરો. એક્સરસાઇઝ કરશો તો બહુ ફાયદો પડશે. તેનો માટે ડાયટ કરવી બહુ જરૂરી છે, તો ડાયટ ફોકસ કરજો. અને સિન પેન થતું હોય તો થોડા દિવસ છોડી ગયો, બધાને થાય જ છે, બરાબર? કોઈને પણ એવું નથી સિન પેન થવાનું છે, મગજમાં નથી લેવાનું. આપણી હ્યુમન બોડી છે, આપણે જેટલું મગજમાં લેશું એટલું બધી વસ્તુ થવાની છે. હોય તમારે તો તમારે રનિંગ તો પ્રોપર કરવી જ પડશે. પગનો દુખાવો હોય તો એક ડ્રિંક બતાવું છું, આ ડ્રિંક તમારે એડ કરવાની છે, સમજાઈ ગયું? એક ગ્લાસ દૂધ, દાલચીની, એકથી બે કેસરના દાણા લેવાના છે, ધાગાવાળી સાકર લેવાની છે, મખાનાનો પાવડર લેવાનો છે બે ચમચ. આ રાતે સૂતા પહેલા તમારે ત્રીસ મિનિટની પહેલા આ પીવાનું છે. જો તમે આ પીશો વિધન દસ દિવસમાં તમારા પગ દુખતા પણ સારા થઈ જશે, પણ ધીરે ધીરે થશે. હવે જેને શ્વાસ ચડે છે એના માટે, હવે જેને શ્વાસ ચડે છે, કમર દુખે છે એના માટે આ ખાસ છે. બીટરૂટનું જ્યુસ પીવાનું ચાલુ કરો. બીટરૂટનું જ્યુસ તમે પીશો તો ધીમે ધીમે તમારું ફ્રી વર્કઆઉટનું કામ કરશે, કે જે શ્વાસ ચડતો છે એ બંધ થઈ જશે. એની સાથે પ્રાણાયામ અને કપાલભાતી ચાલુ કરો, જેથી તમારો મસલ પણ રિકવર થશે. અને મેડિટેશન કરવું બહુ જરૂરી છે. મેડિટેશન શું જરૂરી છે? તમે એક્ઝામમાં ફોકસ કરી શકશો વાંચવામાં, કમસે કમ દસથી પંદર મિનિટ મેડિટેશન કરો. તમારી પાસે ટાઈમ વધારે હોય તો વધારે કરો. જેટલો તમે વધારે કરશો મેડિટેશન એટલો ફાયદો છે તમને. અત્યારે થોડાક દિવસ તમે આજુબાજુનું બધું છોડી ગયો, બહાર જવાનું છોડી ગયો, કોઈ જાતનું વિચારવાનું છોડી ગયો, તમે જોબ છોડી દીધી છે, વાત સાચી છે. શૂઝ કયા લેવા પડે, હવે આપણે શૂઝ ઉપર વાત કરશું. તમારું બજેટ છે એ પ્રમાણે લઈ શકો છો. આપણે કાંઈ મેરાથોન દોડવાની નથી કે હરરોજ આપણે દસ કિલોમીટર દોડવાનું નથી ડેઈલી, કે તમારે શૂઝ સારા લેવા જ પડે, નાઇકીના એડિડાસના લેવા જ પડે, બરાબર? તમારું બજેટ હોય તો લ્યો નાઇકીના, તમારું બજેટ હોય તો એડિડાસના લ્યો.
પાંત્રીસો, ચાર હજાર, પાંચ, છ હજાર, આઠ હજાર સુધીના શૂઝ આવે છે હારા મારા, એ તમે લઈ શકો છો તમારું બજેટ હોય. બાકી તમારું બજેટ ન હોય તો પાંચસોથી સાડી સાતસોની અંદર સારામાં સારા શૂઝોના બૂટ આવે છે. એ બૂટ તમે લઈને, શૂઝ લઈને તમે રનિંગ સારામાં સારી કરો છો, કરી શકશો. અને મેં એક શૂઝનો વિડીયો તમે બનાવ્યો તો આ તમે જોઈ શકો છો. આ વિડીયો તમે પ્રોપર જો સમજી લીધો તો તમે સાડી ત્રણસોથી સાડી ચારસોના જે શૂઝ આવે છે એમાં પણ રનિંગ તમે પૂરી કરી શકશો. રનિંગ કરવી બહુ સહેલી છે, પણ આપણા માઇન્ડને સમજાવવું સહેલું નથી. જો આપણા માઇન્ડ આરો તમે સમજી ગયા, માઇન્ડને સમજાવી દીધું, તો તમારી રનિંગ કેમ પૂરી થઈ જાય છે ખબર નહીં પડે. અને એક સારામાં સારી વાત તમને કહું કે તમે એક પાછળ બેગ બાંધો, ભાઈ કે બેન બંને ઉમેદવાર માટે પાછળ બેગ બાંધો, એમાં બેથી ત્રણ કિલોનો વજન નાખો, પછી તમે રનિંગ કરો. ત્રણ દિવસ એ રીતના રનિંગ કરો, લોંગ રનિંગ ત્રણ કિલોમીટર, પછી બેગ કાઢીને તમે રનિંગ કરો, તમારી સોળસો મીટરની રનિંગ તમારી આઠ મિનિટમાં પૂરી થઈ જશે. પાંચ કિલોમીટરની રનિંગ તમારી ચોવીસ મિનિટની અંદર પૂરી થઈ જશે. કમસે કમ તો ત્રેવીસ મિનિટ ચોવીસ મિનિટમાં પૂરી થઈ જ જશે. પણ તમારા માઇન્ડ ઉપર છે, તમારું માઇન્ડ સારું હશે તો થશે. ફિઝિકલી અને મેન્ટલી બંને ફિટ રહેવું જરૂરી છે જો રનિંગ પાંચ કરવી હોય તો. હવે મેન્ટલી કઈ રીતના આપણે ફિટ રહીશું? તો મેન્ટલી ફિટ રહેવા માટે તો પ્રાણાયામ કરવો બહુ જરૂરી છે, કપાલભાતી કરવી બહુ જરૂરી છે, મેડિટેશન કરવું બહુ જરૂરી છે, કોઈની સાથે ઝઘડો નથી કરવાનો, વ્યસન છોડી દો, ચા થોડીક પીવાનું બંધ કરો જે ચા પીવે છે એ. અને જેને રનિંગ કરતી વખતે એનર્જી નથી આવતી, એક કપ ગરમ પાણી લો જેવું તેવું, એમાં એક બે રૂપિયાની નેસ્કેફેની કોફી નાખો, બે છૂટકી બે ચપટી એક ઘરનું નમક નાખવાનું છે, એને હલાવીને પીને રનિંગ કરવા જતા રહો. સમજાય છે હું શું કહેવા માંગુ છું? અને તમને ચક્કર સડતા હોય, વધારે રનિંગ કરતી વખતે વધારે ચક્કર સડી જતા હોય તો તમારે લીંબુ પાણી લઈને જવાનું છે. વચ્ચે વચ્ચે તમે રનિંગ કરતા કરતા તમે થાકી જાઓ છો તો એક ઢાંકણ કે બે ઢાંકણ તમે જ્યુસ પી શકો છો લીંબુ પાણીનું. જો એવી રીતના કરશો તો બહુ સારું છે. બાકી એક ટેબ્લેટ પણ આવે છે વિટામિન સી કરીને, જો એ ટેબ્લેટ ઉપર તમારે પૂરો વિડીયો જોતો હોય, રનિંગ ઇમ્પ્રૂવ કરવી જ છે તમારે, તો નીચે કમેન્ટ કરો કે વિડીયો બનાવો વિટામિન સી ઉપર. પ્રોપર વિડીયો તમને સમજાવી દઈશ કે કઈ રીતના આપણે યુઝ કરવી પડે, એનો કોઈ ભાવ નથી જાજો, સોળ કે સત્તર રૂપિયાનું આખું પાનું આવે છે પંદર ટીકડીનું, અને એટલા તો બધા લઈ જ શકશે. એટલા બધા પણ આપણે મિડલ ક્લાસ નથી કે પંદર રૂપિયાનું સોળ રૂપિયાનું પાનું ન લઈ શકીએ, બરાબર ને? કેલ્શિયમ માટે તો તમારે ટેબ્લેટ યુઝ કરવી તો ટેબ્લેટ યુઝ કરી શકો છો, એના માટે પણ હું વિડીયો બતાવી લઈ, વિટામિન સીની અંદર જ બતાવી દે તમારે કે કેલ્શિયમની દવા કઈ છે. બાકી તમે નેચરલી દૂધ પીવો તો વધારે સારું છે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરજો, લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન જરૂર દબાવજો, શેર કરવાનું ભૂલતા નહીં. કે જેટલા ઉમેદવારો નવા રનિંગ કરે છે એને કોઈ કન્ફ્યુઝ છે તો જરૂર કમેન્ટ કરો, એ લોકોને પણ સારું પડે. તમને હેલ્થ ઇસ્યુ છે, વેટ ઘટાડવો છે, વેટ વધારવો છે, કોઈ પણ હેલ્થ ઇસ્યુ છે, નીચે કમેન્ટ કરો, એની ઉપર વિડીયો બની જશે, નીચે કમેન્ટનો જવાબ પણ મળી જશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.